પોરબંદર જિલ્લાના 160થી વધુ સસ્તા અનાજની દુકાનોના લાયસન્સ ધારકોએ 1 નવેમ્બરથી અનિશ્ચિત મુદતની હડતાલ પર જવાની ચીમકી ઉચ્ચારી છે. આ દુકાનદારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી હડતાલની ચીમકી આપી છે. હડતાલ પાછળના મુખ્ય મુદ્દાઓમાં કમિશન વધારવાની માંગ, અનાજમાં ઘટ માપણી સહિતની ન્યાયસંગત વજન પ્રમાણે પુરવઠો આપવો અને દુકાને માલ ઉતારતી વખતે તકેદારી સમિતિના 80% સભ્યોની બાયોમેટ્રિક હાજરીની ફરજ દૂર કરવાની માંગ, વારસાઈ વ્યવસ્થા, ગ્રાહકોને ગુણવત્તાવાળો જથ્થો મળશે તે સુનિશ્ચિત કરવું, જથ્થા વિતરણ પરમિટ 45 દિવસની સાયકલથી 30 દિવસની કરવાની માંગ, જથ્થા વિતરણ પરમિટ 45 દિવસની સાયકલથી 30 દિવસની કરવાની માંગ સહિતની માંગનો સમાવેશ થાય છે. પોરબંદર જિલ્લામાં સસ્તા અનાજની 160 દુકાનો આવેલ છે અને જિલ્લામાં અંદાજિત 80,000 જેટલા સસ્તા અનાજના લાભાર્થી છે. ત્યારે દુકાનદારોનું કહેવું છે કે વર્તમાન વ્યવસ્થા અત્યંત જટિલ છે અને તેનાથી રોજિંદા કામકાજ પર નકારાત્મક અસર પડી રહી છે. આ હડતાલને કારણે જિલ્લાના હજારો ગરીબ પરિવારોને અનાજ મળવામાં મુશ્કેલી ઊભી થવાની શક્યતા છે. ખેડૂતો, મજૂરો અને ઓછી આવક ધરાવતા લોકો માટે આ દુકાનો આશીર્વાદ સમાન છે. જો સમયસર કોઈ ઉકેલ નહીં આવે તો લાભાર્થીઓને લાંબા સમય સુધી રાશન મળવામાં વિલંબ થઈ શકે છે. ફેર પ્રાઇસ શોપ ધારકોના જણાવ્યા અનુસાર તેઓ ઘણા વર્ષોથી ઓછા કમિશન પર સેવા આપી રહ્યા છે, પરંતુ સરકાર તેમની વ્યાજબી માંગણીઓ પર ધ્યાન આપતી નથી. આથી તેઓ હડતાલનો માર્ગ અપનાવવા મજબૂર બન્યા છે. કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપીને ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો 1 નવેમ્બરથી તમામ સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે. એસોસિએશને કલેક્ટરને રજૂઆતમાં જણાવ્યું હતું કે આ ગંભીર બાબતને ધ્યાનમાં લઈને તેમની કક્ષાના પ્રશ્નોનું નિરાકરણ લાવે અને સરકારના સંબંધિત વિભાગો સુધી આ માંગણીઓ પહોંચાડે. તેમનો ઉદ્દેશ્ય ગ્રાહકોને અનાજથી વંચિત રહેવાનો પ્રશ્ન ઊભો ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે. જો તંત્ર દ્વારા દુકાનદારોની માંગણી અંગે યોગ્ય કરવામાં નહીં આવે તો 1 નવેમ્બરથી જિલ્લાભરમાં સસ્તા અનાજની વિતરણ વ્યવસ્થા ઠપ થાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ અમે પોરબંદર એફપીએસ એસોસિએશન વતી જે આવેદન આપ્યું છે, એમાં દિવાળીના તહેવારો દરમિયાન તો અમે લોકોને બધી જ જણસીઓનું વિતરણ કરી દીધેલું છે. આમ છતાં પણ અમારી ઘણી વિવિધ માગણીઓના પ્રશ્નને લઈ અને જે આવેદન આપ્યું છે, આ સંદર્ભે અમે આવતી પહેલી તારીખથી તમામ દુકાનદારો છે આ વિતરણથી અળગા રહીશું. જ્યાં સુધી અમારી જે વિવિધ પડતર માગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારો એક પણ દુકાનદાર છે આ ચલણ જનરેટ નહીં કરે. અધિકારીશ્રીઓનો ગમે તેવો પ્રેશર આવશે તો પણ અમે એસોસિએશન સાથે ટકી રહેવાના છીએ. ખરેખર આ સમયમાં અમારા આજીવિકાના પૂરા તત્વો માટે થઈ અને સરકારે અમારા પ્રશ્નો, અમારી માગણી સ્વીકારવી જોઈએ. અમને ગામડામાં જે કોઈ વિતરણની તકલીફ પડે છે, એના સર્વરના દાંધિયા છે, જે કોઈ અમારી માગણીઓ છે, આ સમયમાં મજૂર કરતા પણ જો અમને ઓછું કમિશન મળતું હોય તો આ માગણીઓ અમારી વહેલી તકે સંતોષાય એટલા માટે થઈને અમે આયોજન કર્યું છે. પહેલી તારીખથી અમે તમામ દુકાનદારો આ વિતરણથી અળગા રહેશું.
અને સરકારને અમારી જાણ થાય એટલી અમે પ્રેશર લાવશું.
ખાસ આજે પોરબંદર જિલ્લાના દરેક દુકાનદારો, કુલ દુકાનદાર 160 છે, દરેક દુકાનદારોની હાજરી છે અને દરેક દુકાનદારોને ખૂબ જ તકલીફ છે, જેના કારણે ગુજરાતના બધા દુકાનદારો સાથે મળીને All Gujarat Fair Price Shop Association and Gujarat રાજ્ય Fair Price Shop Association Licence Holder એસોસિએશને નક્કી કરેલા મુજબ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ડીએસઓ મેડમને આવેદનપત્ર આપ્યું છે. અમે ખાસ મુખ્ય માગણી એ હોય છે કે અમારી 4 વર્ષથી કમિશન વધ્યું નથી. મિનિમમ 20,000 કમિશનમાં પણ ખૂબ જ સસ્તું છે, તો મિનિમમ 300 રૂપિયા ગુણી કમિશન કરવું, મિનિમમ 30,000 રૂપિયા કમિશન કરવું, અમારી વારસાઈ યોજનાઓ બંધ કરેલ છે એ બંધ કરવી, ખોટી તકેદારી સમિતિના નામે અમારી પર જે દમન ગુજારવામાં આવે છે એ બંધ કરવું અને માલની ઘટના પણ ઘણા પ્રશ્ન છે, અમને ઘટ મળતી નથી, તો એ પણ અમારી ઘટની મુખ્ય માગણીઓ કુલ 14 માગણીઓ સાથે અમે આવેદનપત્ર આપેલ છે. તો અમારું કાર્ય ઘટતું થાય એવી વિનંતી.